લોક પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો લોક પ્રશ્નોના નિરાકરણ માટે પ્રતિમાસ યોજાતા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારો દ્વારા

કલેક્ટર સમક્ષ વર્તર દબાણ ગેરકાયદેસર બાંધકામ સહિતના પ્રશ્નો ઉપસ્થિત થયા હતા જિલ્લા કલેક્ટરે જિલ્લા કક્ષાએથી ઉપસ્થિત તમામ અરજદારોના વણ ઉકેલ્યા પ્રશ્નોને સાંભળી સંબંધિત અધિકારીઓ સાથે વિગતે ચર્ચા કરી હતી તેમજ આ સાથે કલેક્ટરે તમામ વિભાગના અધિકારીઓને અરજદારોની રજૂઆતોની વિગતે સાંભળી નિશ્ચિત સમય મર્યાદામાં નિરાકરણ લાવવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું આજે યોજાયેલા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ડીડીઓ યોગેશ કાપશેત પોલીસ વડા મયુર ચાવડા નિવાસી અધિકલેક્ટર એનઆર ઢાંઢલ પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા